નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડીસાના મહાદેવિયા ગામેથી ડુપ્લિકેટ નોટોની ફેક્ટરી ઝડપાઈ. એલસીબીએ ગત મોડી રાત્રે રેડ કરી અને ડુપ્લિકેટ નોટો છાપતી ફેક્ટરી ઝડપી. એલસીબીએ ડુપ્લિકેટ નોટો છાપનારા બે આરોપીઓની અટકાયત કરી છે. આરોપીઓના જણાવ્યા મુજબ અંદાજિત ચાલીસ લાખથી વધુની ડુપ્લિકેટ નોટોનો મુદ્દો માલ જપ્ત કર્યો છે. એલસીબીએ બાતમીને આધારે રેડ કરી અને મોટી કાર્યવાહી કરી છે. ગત મોડી રાતથી ચાલી રહ્યું છે ડુપ્લિકેટ નોટોની ગણતરીનું કામ. એલસીબીની કાર્યવાહી બાદ જિલ્લા પોલીસ વડા કરશે પ્રેસ કોન્ફરન્સ. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, થરાદ.